Vadodara action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરને સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે મહાનગરપાલિકાએ હવે વધુ એક અસરકારક પગલું ભર્યું. શહેરમાં જાહેરમાં કચરો ફેંકનાર તત્વોને સબક શીખવાડવા માટે વિવિધ વિસ્તારોમાં મુકાયેલી 33 એલઈડી સ્ક્રીન પર એવા લોકોના ફોટા અને તેમના વાહનના નંબર બતાવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે, તે જાહેરમાં કચરો ફેંકીને ગંદકી ફેલાવી રહ્યા છે. જોકે લોકોનું તો એવું પણ માનવું છે કે રસ્તા પર પડેલા ખાડા માટે જવાબદાર ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓના પણ તે રસ્તા પર ફોટા લગાવાયા છે, જે રસ્તા પર ખાડા પડી રહ્યા છે. આમ તો આ પહેલની પાછળનો મુખ્ય હેતુ માત્ર દંડ વસૂલવાનો નથી, પરંતુ નાગરિકોને જાગૃત અને જવાબદાર બનાવવાનો છે. પાલિકા દ્વારા સ્થાપિત 1800થી વધુ સીસીટીવી કેમેરા મારફતે કચરો ફેંકનારાઓની ઓળખ કરી રહી છે. પછી આ માહિતી IT વિભાગ દ્વારા વોર્ડ કચેરી અને ઝોન કચેરી સુધી પહોંચે છે, જ્યાંથી દંડ સહિતની કાર્યવાહી કરવામાં આવે છે. એક મહિનામાં લગભગ 170 લોકો કેમેરામાં કચરો નાખતા પકડાયા છે અને તેમના વિરુદ્ધ પગલાં લેવામાં આવ્યા છે. છતાંય એવા તત્વો માટે એ વાત સમજવી જરૂરી છે કે જાહેરમાં ગંદકી ફેલાવવી માત્ર સમાજના આરોગ્ય માટે નુકસાનકારક નથી, પણ તે શહેરની છબી પણ બગાડે છે. પાલિકા ડોર ટુ ડોર કચરો એકત્ર કરવાની સુવિધા આપે છે, છતાં કેટલાય લોકો યોગ્ય જગ્યાએ કચરો ન નાખી જાહેરમાં ગંદકી ફેલાવે છે.
એકચ્યુઅલી આમ જે લોકો કચરો નાખે છે એના પર અમે ફાઇન તો કરીએ જ છે. જે વોર્ડ ઓફિસર, સેનેટરી ઇન્સ્પેક્ટર જો કોઈ દેખીએ તો પકડાય તો કરીએ છીએ. છતાં પણ જો કોઈક ફિઝિકલી નાખીને ચાલ્યા જાય તો અમારા સીસીટીવી કેમેરા લાગેલા છે, તેનાથી તેના વાહન નંબર અને પર્ટિક્યુલર વ્યક્તિને જે તે લોકેશનથી ઓળખી અને તેમની જોડેથી ફાઇન વસૂલ કરીએ છીએ. એનું રીઝન એ છે કે શહેર બને એટલું સ્વચ્છ રહી અને આ અભિગમથી એક એવું આપણા માધ્યમથી કહેવા માંગીએ છે કે તેઓની માનસિકતા બદલાય, ફરીથી આ લોકો આ પ્રમાણે ન કરે. એટલે એ પ્રમાણે દર અઠવાડિયે અમારા 69 જેટલા સ્ક્રીન છે, તેના પર તેઓના ફોટા ડિસ્પ્લે કરીએ છીએ કે આ ભાઈ કે જે છે તે એક લોકો કચરો નાખતા પકડાયા છે, જેનાથી તેઓની માનસિકતા બદલાય, ફરી એ કાર્ય કરે નહીં અને અન્ય લોકો પણ આ વસ્તુ જોઈ અને પ્રેરિત થાય કે ગમે તે રીતના ગમે ત્યાં કચરો ન નાખીએ અને શહેરને સ્વચ્છ રાખીએ.
શું માનો છો, આનાથી લોકોને અસર થશે? લોકો સુધરશે ખરા?
આ અભિગમથી 100% લોકોની માનસિકતા પણ ચેન્જ થશે, કારણ કે પોતે આ પ્રમાણેનું કાર્ય કર્યું હશે, તેમને શરમ પણ અનુભવશે, એટલે ફરીવાર કચરો ન નાખે અને એ રીતનું એમનું માનસિકતા અને બિહેવિયર 100% ચેન્જ થશે.